તો તારક મહેતા કાવલટા ચશ્માના દર્શકો માટે હાલમાં એક માઠા સમાચાર સામે આવ્યા છે આ તારક મહેતા કાવલ્ટા ચશ્મા છેલ્લા સત્તર વર્ષથી લોકોનો પસંદનો શો રહ્યો છે તેના દરેક પાત્ર આજે દરેક લોકોના મન પર છપાઈ ગયા છે સોશિયલ મીડિયા પર આ શો મજબૂત ફેન ફોલો છે દર્શકો દરેક પાત્ર સાથે ખૂબ જ જોડાયેલા છે પછી ભલે તે જેઠાલાલ ભીડે વચ્ચેની મજાક હોય કે પોપટલાલ હોય કે પછી અન્ય કોઈ પણ હોય સિરિયલના એપિસોડ ચાહકોના ઘરમાં હાસ્યનો ઓવરડોઝ લાવે છે ત્યારે હવે હાલના એપિસોડમાં ગોકુલધામ સોસાયટીના લોકો ઓનલાઈન કમ્પાંડમાં ફસાઈ ગયા છે જો કે તારક મહેતા કાઉલ્ટા ચશ્માના દર્શકો માટે એક ખરાબ સમાચાર છે કારણ કે જેઠાલાલ કેટલાક એપિસોડમાં જોવા મળશે નહીં આ તે વેપારી મંડળ સાથે હિમાલય ગયા છે તે થોડા દિવસો ત્યાં રહેશે અભિનેતાએ પોતાનો ફોન પણ પોતાની સાથે લીધો નથી જેથી કોઈ તેનો સંપર્ક કરી શકે દરમિયાન જેઠાલાલે પૈસા કી બારીશે પર પંદર લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું જે હવે ડૂબી ગયું છે તારક મહેતા કાઉલ્ટા ચશ્માના તાજેતરના એપિસોડ ખૂબ જ રસપ્રદ બનવાના છે કારણ કે ગોકુલધામ સોસાયટીના લોકોએ પૈસા કે બારી પર પૈસાનું રોકાણ કર્યું હતું જેના કારણે તેમને શરૂઆતમાં સારું વળતર મળ્યું જોકે પછીથી એક સ્કીમ કહેવામાં આવી જેમાં પૈસા એકસાથે બમણા થઈ જાય છે પીઢેથી લઈને તારક સુધી સોઢી અય્યર અને અબ્દુલે તેના પર લાખો રૂપિયાનું રોકાણ કર્યું કે બીજા દિવસે બધાએ એપ ખોલી ત્યારે તે ગાયબ થઈ ગઈ અને લાખો રૂપિયાની છેતરપિંડી થઈ ગઈ છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલ માનવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો